શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં મા બાલા ત્રિપુરા સુંદરીના કરવામાં આવતા ત્રણ અમાસના વ્રત વિશે જાણીશું.
એક નગર અનુપતિ રે, તેના રાજા રાણી, તેને પુત્રને એટલે રે ઋષિએ વાર્તા જાણી. ચરુ મંત્રીને આપ્યો રે, તેને ત્યાં ગર્ભ રસ્તે, 10 માસે સુતા થઈ તેને તે પુત્ર કહ્યો. સર્વ વસ્ત્ર આભૂષણ રે પુરુષના રાજે, જ્યારે સમજણ આવો રે ત્યારે મનમાં લાગે, જ્યારે કન્યા આવશે રે ત્યારે હું શું કરું? દાઢી મૂછ નહીં આવી રે ત્યારે પેટ નાખી મરું. તીનો આગળ થકી રે કાંઈ ઉપાય કરું? ગોમતી જંપ લાવું રે કરવત જઈ કાશી ધરું. મધ્યરાત્રિએ નીકળી રે એકલી ઘોડે ચઢી, ચોક ચુવાડ આવો રે સુણી વાત તેજ વાણી. માન સરોવર માને રે સાચે મને જે નાય, તે તો વ્યંડળ હોય રે તરત પુરુષ થાય. એવું જાણી પ્રસન્ન થઈ રે ગોળો જળમાં રાખી, માએ ગોળો દીધો રે કે પુરાણે સાખી. પછી પોતે આવી નાહી રે તે ઘડી પુરુષ થયો. માનો પરચો દેખી રે તે તો મન પ્રસન્ન થયો. આ ગરબો માતાજીના ભક્ત કવિ જદુરામ રચિત છે. ગરબો અહીં અધૂરો મૂક્યો છે. વ્રતની વાર્તામાં કુંવરી કુંવર તેજપાલ સ્ત્રીમાંથી પુરુષ થયો તેનું પ્રમાણ અહીં મળી રહે છે. જે વાત આ પ્રમાણે છે. કાલરી ગામનો સોલંકી રાજા વજેસિંહ ચુવાડ 108 ગામનો ધણી હતો. રાજા વજેસિંહનું લગ્ન વિજાપુર તાલુકાના વસઈ ગામની વાઘેલા કુળની વાઘેલી કુંવરી સાથે થયું હતું. રાજા વજેસિંહને અન્ય રાણીઓ પણ હતી, પરંતુ એકે રાણીએ રાજાને સંતાન સુખ આપ્યું ન હતું. રાજા વૃદ્ધાવસ્થાએ પહોંચવા આવેલો, તેથી સંતાન સુખની પ્રાપ્તિ માટે વાઘેલી કુંવરી સાથે લગ્ન કર્યા. આ કુંવરીને સમય જતાં મધ્યરાત્રિએ એક બાળક અવતર્યું, પણ તે પુત્ર નહીં પુત્રી હતી. ત્યારે વાઘેલી રાણીએ પુત્રીના જન્મની વાત છુપાવી, કારણ કે સોલંકી રાજાને વારસદાર તરીકે પુત્ર હતો નહીં અને પુત્ર ના હોવાને લીધે રાજપાટ, ધનવૈભવ બધું એ તેના પિતરાઈઓના હસ્તે જવાનો ભય હતો. એટલે સમજી વિચારીને વાઘેલી રાણીએ તે સમયે હાજર રહેલી દાસી સાથે મસલત કરી સમજાવી દીધી. બીજે દિવસે સવારે રાજાને ખબર મોકલાવ્યા કે વાઘેલી રાણીએ પુત્ર રત્નને જન્મ આપ્યો છે.
આ સમાચાર સાંભળતા જ સોલંકી રાજાના આનંદનો પાર ન રહ્યો.
આમ વાઘેલી રાણીએ પુત્રીને પુત્ર કહ્યો. કન્યાને પુરુષના કપડામાં સજાવી રાણીવાસની તમામ વડારણોને સાદી સમજાવી ઇનામ આપી આ આખી ઘટનાને અત્યંત ગુપ્ત રાખી. સૌ કોઈ લોક સોલંકીને ત્યાં પુત્ર જન્મની વધાઈઓ આપવા લાગ્યા. કુંવરનું નામકરણ વિધિ થયું. તેજપાલ એવું નામ રાખવામાં આવ્યું. સમય જતાં કુંવર તેજપાલનું સગપણ પાટણના ચાવડા રાજાની પુત્રી સાથે કરવામાં આવ્યું. આ સમયે કુંવર તેજપાલની ઉંમર 13 વર્ષની અને ચાવડા કુંવરીની ઉંમર 17 વર્ષની હતી. કુંવર તેજપાલ જેમ જેમ ઉંમર લાયક થતો ગયો તેમ તેમ તેને પોતે કન્યા છે તેવું સમજાવા લાગ્યું. તેથી અંદર અંદર સંકોચવા શરમાવા લાગ્યો. પણ તેને ખ્યાલ આવી ગયેલો કે પોતાની માતાએ શા માટે આમ કર્યું છે, તેથી તે કાંઈ બોલી શકતો નહીં. અંતે એક દિવસ લગ્નઘડી આવી પહોંચી અને તેજપાલનું લગ્ન ચાવડો રાજકન્યા સાથે થઈ ગયું. હવે જે ભરમને ગુપ્ત રાખવામાં આવેલું તે ભરમ ખુલ્લો પડી જવાની ઘડી આવી ગઈ. ચાવડા કુંવરી પરણ્યાની પહેલી રાતે પોતાના પતિ પાસે મેડીએ ગઈ અને તે સમયે ચાવડો રાણીને ખબર પડી ગઈ કે પોતે જેને પરણી સાસરે આવી છે તે તેજપાળ પુરુષ નથી પણ સ્ત્રી છે, અને તે મનથી ભાગી પડી. સ્ત્રી થઈને સ્ત્રી સાથે લગ્ન જીવન કેમ કરીને જીવાશે? ખૂબ જ નિરાશ થઈ ગઈ અને પહેલાં આણે પોતાને પિયર ગઈ તે ગઈ, પાછી આવી નહીં. ગુમસુમ થઈ કુંવરી ફરે છે. કાંઈ ન થવાનું થયું છે એ વાત નક્કી છે એવું કુંવરીના વર્તનથી અને ચહેરાના ભાવોથી રાણીમા સમજી ગઈ. એક દિવસ પ્રેમથી કુંવરીને વહાલથી તેની ગમગીની વિશે પૂછ્યું ત્યારે પોતાની માતાના ખોળામાં માથું નાખી કુંવરી રડી પડી. બધી વાત કરી. રાણી પણ ઉદાસ થઈ ગયા. મનમાં સવાલ ઉઠ્યો, હવે? આ વાત રાણીએ પોતાના પતિ ચાવડા રાજાને કરી. રાજા સમજુ હતો, તેથી તેણે રાણીને તાકીદ કરી કે હવે જ્યાં સુધી કહું નહીં ત્યાં સુધી કોઈને જાણ કરવી નહીં. ત્યાર પછી આ વાતનો ભેદ પામવા ચાવડા રાજાએ એક યુક્તિ કરી. અનુચર મારફત તેજપાલને સંદેશો મોકલાવ્યો કે તમે તમારા ભાયાતો અસવારોને લઈને અમારા આંગણાને શોભાવો, અમારા મહેમાન બની આવો, સાથે જમીશું, રમીશું, મોજ કરીશું. પોતાના સસરાનું આમંત્રણ તેજપાલ ઠુકરાવી ન શક્યો અને 400 સોલંકીઓને સાથે લઈ સાસરે આવ્યો. આ બાજુ પાટણપતિએ સૌ મહેમાનો માટે સુંદર ભોજન વ્યવસ્થા કરેલી. ઉમંગથી આવકાર આપી સૌને રાજમહેલે તેડી લાવ્યા.
થોડો આરામ કર્યા પછી પાટણ રાજવીએ પોતાના જમાઈને કહ્યું, જમવાનો સમય થઈ ગયો છે, માટે તમે સ્નાન કરી સ્વચ્છ થાવ અને થાકોડો ઉતારો, પછી આપણે સૌ સાથે ભોજન કરીએ. કુંવર, અમે અમારા હાથે જ તમને નાવણ કરાવીશું. કુંવર એકદમ ચમક્યો. સૌની સામે નહાવા બેસવું અને સસરા નવડાવે તે કે રીતે નહાવું? સૌની સામે કપડાં ઉતારવા પડે અને પોતે પુરુષ નહીં સ્ત્રી છે અને આમ વિચારે છે. ત્યાં જ તેજપાલના વડસસરાએ તેજપાલને આગ્રહ કરતા જ્યાં હાથ પકડવા ગયા ત્યાં તો તેજપાલે પોતાની ભેટમાં રહેલ કટાર કહી પલકવારમાં કટારનો વડસસરાના હાથ ઉપર ઘા કરી છટક્યો અને પોતાની લાલ ઘોડી ઉપર સવાર થઈ ભાગ્યો. તેજપાલ ઘોડા પર બેસી ભાગ્યો કે હુકમ છૂટ્યા, નગરના તમામ દરવાજા બંધ કરો. ત્યાં તો સાથે આવેલા 400 જવાનોની તલવારો મ્યાનમાંથી બહાર નીકળી અને પાટણ સૈનિકો સાથે ધીંગાણું થયું. આ બાજુ દરવાજા બંધ જોઈને તેજપાલે પોતાની પાણીદાર ઘોડીને ઈશારો કર્યો. જાતવંત ઘોડી પોતાના માલિકનો ઈશારો સમજી ગઈ અને કૂદી અને પોતાના સવાર સાથે હવામાં ઉડી ગઈ, કાંગાર ઓળંગી ગઈ.
તેજપાલ હાથમાં નહીં આવે જાણી નગર દરવાજા ખોલી નંખાયા. તેજપાલ સાથે આવેલા 400 સૈનિકો પણ પાટણ છોડી ગયા. આ બાજુ તેજપાલની ઘોડી દક્ષિણ દિશા તરફ લઈ દોડી ત્યારે તેની સાથે એક કૂતરી પણ દોડવા લાગી. દોડતી કૂતરીને પોતાની સાથે થયેલી જોઈ તેજપાલના નવાઈ લાગી, પણ ચૈત્ર માસના દોમદખતા તાપમાં થોડીને અસવાર બંને પરસેવે રેબઝેબ થઈ ગયા. થાક્યા પાક્યા ઘણે દૂર નીકળી ગયા ત્યારે એક વરખડીનું ઝાડ જોતા તેજપાલે ઘોડીની લગામ ખેંચી ઊભી રાખી. પછી ચોકઠું ઉતારી ઘોડીને છૂટી મૂકી. પોતે પણ વરખડીના છાંયે બેઠો. એ સમયે પેલી કૂતરી બાજુમાં આવેલા નાનકડા જળાશય પાસે ગઈ. તેમાંથી થોડું પાણી પીધું અને પાછું વળીને તેજપાલ સામે જોયું. પછી જળાશયમાં કૂદી નાહવા લાગી. થોડી વારે કિનારે આવી તેજપાલ આ બધી રમત જોઈ રહ્યો હતો. તેણે કૂતરીને બહાર નીકળી જોઈ એકદમ જ ચમક્યો. એના મોઢામાંથી ઉદ્ગાર નીકળી ગયો, અરે, આ શું ચમત્કાર! કારણ કે પેલી કૂતરી નારીમાંથી નર થઈ ગયેલી. કૂતરીમાંથી કૂતરો બની ગયેલી જોઈ તેણે મનમાં નક્કી કર્યું કે માનો ના માનો પણ આટલામાં કોઈ દેવસ્થાન છે અને આ જળાશય પણ એના પ્રભાવે ચમત્કારિક છે. કોઈક દેવે અથવા તો દેવીએ જ આ કૂતરીને મારી સાથે દોડાવી છે અને હું જોઉં તેમ જળાશયમાં કૂતરી નાહવા પડી. હા, યાદ આવ્યું, નાહવા પડતા કૂતરીએ પોતાની સામે કોઈ સંકેત કરતી હોય તે જોયું હતું.
તેજપાલ તરત જ ઊભો થઈ ગયો અને આજુબાજુ જોવા લાગ્યો તો તેને જણાયું કે બાજુમાં જ ત્રિશૂળનું નિશાન હતું, જ્યાં આજે માતા બાળા બહુચરનું સ્થાન છે. ત્રિશૂળનું નિશાન જોઈ તેની સમજમાં આવી ગયું કે નક્કી આ ચમત્કાર માતાજીનો જ છે, કેમ કે ત્રિશૂળ નીચે જય બાળા બહુચર લખેલું હતું. કંકુ ચાંદલા છાંટણા હતા. તેમ છતાંય વધુ ખાતરી કરવા માટે તેજપાલે પોતાની લાલ ગોળી જળાશયમાં ઉતારી. તેજપાલના આશ્ચર્ય વચ્ચે લાલ ગોળી સરોવરમાંથી બહાર કાઢી તો તે ગોળો બની ગયેલી. તેજપાલના વિસ્મયનો કોઈ પાર ન રહ્યો. તેને નક્કી થઈ ગયું કે મા બહુચરાનો જ આ સંકેત છે, એનો જ પ્રતાપ છે, આમ વિચારે છે. એ સમયે રાત્રિનું આગમન થવાની તૈયારી હતી અને તેજપાલને થયું કે કોઈ સામેથી આવી રહ્યું છે. જોયું તો એક રૂપના અંબાર સમી બાળા હસતી હસતી પોતાની સામે આવી રહી હતી. તેજપાલને થયું, આવા નિર્જર સ્થળે આ બાળા? ત્યાં તો પેલી બાળા બોલે, તેજપાલ, મને ખબર છે તું આ ચમત્કાર જોઈને અવગણવા છે. મને એ પણ ખબર છે કે તું પુરુષ નથી પણ સ્ત્રી છે. ત્યારે તેજપાલ કહે, પરંતુ મેં આપને ઓળખ્યા નહીં. આપ કોઈ ભૂત, પિશાચ, ડાકણ, શાકણ છો કે પછી કોઈ દેવી છો? આપ કોણ છો એ તો કહો, કેમ કે મારા વિશે બીજું કોઈ જાણી ના શકે જ્યાં સુધી તેને કહેવામાં ન આવે, અને આપે તો એમ જ કહી દીધું. તેજપાલનું કહેલું સાંભળી પેલી બાળા બોલ્યા, હે સોલંકી કુંવર તેજપાલ, તું જે વરખડીના ઝાડ નીચે છું તે જગ્યાની પાસે મારું સ્થાન છે, ત્રિશૂળ રૂપે, અને હું બાળા બહુચર. સાંભળતા જ તેજપાલ દોડી માના પગમાં પડી ગયો અને કહેવા લાગ્યો, માતા, મારો ઉદ્ધાર કરો. તેજપાલ, એટલે જ તો હું આવી છું, કેમ કે પેલી કૂતરીએ મારી પ્રેરણા જ હતી, પણ તું સમજી શક્યો નહીં એટલે મારે આવવું પડ્યું. તું આ સ્થાને મારી સ્થાપના કરી દેરું બનાવડાવ અને મારું વ્રત કર. આ વ્રત 3 અમાસનું છે. તું અત્યારે માત્ર સંકલ્પ કરીને માનસરોવરમાં ડૂબકી માર. તું પુરુષ થઈ અસલમાં તેજપાલ થઈશ. જા, મારા આશીર્વાદ છે. પછી તો માતાજીની સામે જ તેજપાલે વ્રતનો સંકલ્પ કર્યો. માતાજીએ વ્રતનો વિધિ નિયમો બતાવ્યા, વ્રતનું ઉજવણું કેવી રીતે થાય તે સમજાવ્યું. ત્યાર પછી તેજપાલ અંધારું થયું હતું, પોતાના કપડાં ઉતારી સરોવરમાં ડૂબકી લગાવી પાછો આવ્યો. હવે તે નારીમાંથી નર બનીને તેજપાલ થઈને આવ્યો. તેણે જોયું તો પેલા બાળા ત્યાં હતા નહીં. કૂતરીમાંથી કૂતરો થયો તે પણ દેખાયો નહીં. ત્યાર પછી તો તેજપાલ પોતાના રાજ્યમાં આવ્યો. પોતાના માતા પિતા રાજા રાણીને બધી વાત કરી.
સૌ આનંદ પામ્યા. આ તરફ ચાવડી કુંવરી નિરાશ વદને મહેલમાં ઝરૂખે બેઠેલી. થોડીવાર આમ બેઠી હશે ને તેણે જાણે નિંદ્રા આવી ગઈ હોય તેવું લાગ્યું. પોતાની આંખો ખુલ્લી છે છતાં આમ કેમ થયું હશે તેમ વિચારે છે. ત્યાં તો તેને જાણે કોઈ બાળાકુમારી ઊભી હોય તેવું દેખાયું. પેલા બાળાકુમારી કહે, કુંવરી, મને ઓળખી? કુંવરી કહે, મેં આપને ક્યાંક જોયા જ નથી, પછી કેમ કરી ઓળખું? કૃપા કરી તમે જ કહો. પેલા બાળકુમારી બોલ્યા, કુંવરી, હું બાળા બહુચરા. તું જેની સાથે પરણી છે તે કુંવરી હવે ખરા અર્થમાં સ્ત્રી ન રહી પુરુષ છે. મારી કૃપાથી તેને પુરુષ તત્વ પ્રાપ્ત થયું છે. એ તને તેડવા આવશે, રાજી ખુશીથી તું જજે. મા મા બાળા બહુચરા, હું તમારી કડોઈ, તમે મારા ઉપર અનહદ કૃપા કરી. કહી ચાવડી કુંવરી માતાજીને બે હાથ જોડી પ્રણામ કરવા લાગી. તેજપાલે પોતાના માતા પિતાને સર્વ હકીકત કહી સંભળાવ્યા બાદ સૌ વાતે ગાતે પાટણ આવ્યા. પાટણમાં પછી તો સૌને ખબર પડી ગઈ. સૌએ માતા બાલા ત્રિપુરા સુંદરી બહુચરમાનો જય જયકાર કર્યો. રંગે ચંગે તેજપાલ ચાવડી કુંવરીને લઈ પોતાના રાજ્યમાં આવ્યો. ત્યાર પછી તો સૌએ અમાસ વ્રતનો સંકલ્પ કરી માતાજીની અમાસનું વ્રત કર્યું. ત્યાર પછી તો વનમાં તે જ જગ્યાએ સોલંકીએ શ્રી બાલા ત્રિપુરામાં બહુચરાંબા દેવનું દેરું કર્યું. સંવત 787એ દેરું બંધાવી ઉત્તરાભિમુખ માતાજીનો ગોખ બનાવી તેમાં ચતુર્ભુજા માતા બાળા બહુચરાજીની મૂર્તિ પધરાવી તેની પ્રાણ પ્રતિષ્ઠા કરાવી. આમ માતા બાળ બહુચરાએ અમાસના વ્રતના પ્રભાવે પ્રસન્ન થઈ સૌને સુખી કર્યા, સૌને ફળ્યા. હે મા બહુચરા, આપનું વ્રત કરનાર સૌને ફળજો. આ અમાસના આ વ્રતનું ઉજવણું તમે ત્રણ અમાસના વ્રત કરવાનો સંકલ્પ કર્યો હોય તો અથવા તો જેટલી અમાસના વ્રત કરવાનો સંકલ્પ કર્યો હોય તેટલી અમાસ કરી છેલ્લી અમાસે તેનું ઉજવણું કરવું. બોલો બહુચર મા કી જય.